અમદાવાદમાં બાલકૃષ્ણ શાળા પરિવાર દ્વારા શાળાના સિત્તેરમા વર્ષમાં પ્રવેશ અંગે વાર્ષિકોત્સવનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. બાપુનગર ખાતે આવેલી બાલકૃષ્ણ શાળા પરિવાર દ્વારા શાળાની સ્થાપનાના સિત્તેરના વર્ષમાં પ્રવેશ પ્રસંગે વાર્ષિકોત્સવ ધરોહર બે હજાર ચોવીસનું આયોજન નિકોલ ખાતે વીર શહીદ મંગલ પાંડે હોલમાં કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે બાપુનગર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી દિનેશભાઈ કુશવાહ તથા સરસપુર રખિયાલ વોર્ડના કાઉન્સિલર શ્રી ભાસ્કરભાઈ ભટ્ટ, ગુજરાત ફિલ્મ જગતના અભિનેતા જીતેન્દ્ર ઠક્કર અને ભાઈ ભાઈ ફેમ ગાયક અરવિંદ વેગડા તેમજ ઝેડકે ગ્રુપના ફાઉન્ડર મનીષ પટેલે પ્રેરક ઉપસ્થિતિ રહી અને વિદ્યાર્થીઓ તથા વાલીઓને પ્રોત્સાહિત કર્યા હતા. વિશેષ ઉપસ્થિતિમાં ગુજરાતી નાટક પથ્થરે પૂર્યા પ્રાણની ટીમ આર્જવ ત્રિવેદી, ડેનિસા, રાહુલ, સલોની, હર્ષિદા, મેહુલ પટેલ તથા અન્ય ટીમના સભ્યો હાજર રહી નાટકથી પ્રેક્ષકોને રસતરબોળ કર્યા હતા. તો બાલકૃષ્ણ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તથા શિક્ષણ ક્ષેત્રે આહુતિ આપનાર આચાર્ય, શિક્ષક તથા અન્ય સ્ટાફ મિત્રોએ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. શાળાના બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી અને સૌના મન મોહી લીધા હતા. બાલકૃષ્ણ પરિવારે ઉપસ્થિત સૌનો આભાર માન્યો હતો.